નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ રાયડાના ટોપ પાંચ બિયારણ વિશે, જે શિયાળુ પાકની અંદર બે હજાર પચીસમાં સૌથી વધુ ઉત્પાદન આપતી જાત કઈ કઈ છે, કયા બીજની અંદર તેલની ટકાવારી વધારે છે, તેના વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલની અંદર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બેલ નોટિફિકેશન ઓન કરી લેજો. તો વાત કરી વિડીયોમાં, તો ફર્સ્ટ નંબરે આવે છે પાયોનિયર કંપનીનું પિસ્તાલીસ એસ છેતાલીસ, જે હાલ ગુજરાતની અંદર ટોપ પોઝિશન ઉપર, ગુજરાતની પણ સમગ્ર ભારતમાં ટોપ પોઝિશન ઉપર આવતી આ જાત છે, જેનો દાણો મોટો અને વજનદાર દાણો થાય છે. તેલની વધુ ટકાવારી પાયોનિયર પિસ્તાલીસ એસમાં આવતી હોય છે. એકસો દસથી એકસો પચીસ દિવસમાં આ બીજ પાકી જતું હોય છે. તેની અંદર બારસોથી ચૌદસો કિલોગ્રામ પ્રતિ એકડ ઉત્પાદન પણ આવતું હોય છે, જેનો અંદાજો આપણે લગાવીએ તો ત્રીસથી પાંત્રીસ મણ પ્રતિ એકડનો અંદાજ કંપની આપતી હોય છે. એટલું ઉત્પાદન પ્રતિ એકડ આ જાત આપતી હોય છે. બીજા નંબર ઉપર આવે છે પ્રોએગ્રો કંપનીનું બાવન બાવીસ બિયારણ, જેની અંદર ફળીની અંદર દાણા ઘાટા હોય છે અને તેની અંદર એકતાલીસ ટકા તેલની માત્રા. ત્યારબાદ વાત કરી નંબર ત્રણ ઉપર છે સ્કાયલેન્ડ કંપનીનું બસો બાવીસ, મધ્યમ કદના કાળા બીજ અને દરેક ડાળી પર સિત્તેરથી એંસી શીંગો આવતી હોય છે. તેમાં તેલની વાત કરીએ તો તેલનું પ્રમાણ એની અંદર બેતાલીસથી પિસ્તાલીસ ટકા સુધી હોય છે, આવો કંપનીનો દાવો છે. આગળ વધી ત્યારબાદ નંબર ચાર પર છે પ્રોએગ્રો કંપનીનું બાવન દસ, જે એકસો ત્રીસથી એકસો પાંત્રીસ દિવસની અંદર પાકતી જાત છે. સફેદ કાટ સાથે સહનશીલતા છે, મતલબ કે જે ધોર આવે છે લાંબા સમય બાદ તે ધોરની સહનશીલતા વધારે. ત્યારબાદ નંબર પાંચ પર છે ગુજરાત બે નંબર દાંતીવાડા. દાંતીવાડા અને સૂર્યા બે અલગ અલગ કંપનીનું ગુજરાત બે નંબર ટેગવાળું બીજ આવતું હોય છે, જેનો ફોટો હાલ મળ્યો નથી, પણ બેસ્ટ વેરાયટી છે. ગુજરાતમાં હાલ સારું એવું ઉત્પાદન થાય છે અને વાવેતર પણ વધારે છે. ધન્યવાદ. સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.